શ્રીમદ ભાગવતમ સ્કંદ ત્રીન, અધ્યાય દો, ભગવાન કૃષ્ણનું સ્મરણ, શ્લોક સંખ્યા ત્રેવીસ. અહો બકીયમ સ્તનકાલકૂટમ જિંગાસયાપાયયદપ્ય સાધ્વી લેભે ગતિમ ધાતૃચિતામ તતો અન્યમ કમ વા દયાલુમ શરણમ વ્રજેમ. અહો અરે રે, બકી રાક્ષસી પૂતના, યમ જેને, સ્તન સ્તન, કાલ ઘાતક, કુતમ વિષ, જિંગાસયા દ્વેષથી મારી નાખવા, અપાયયત સ્તનપાન કરાવ્યું, અપી જો કે, અસાધ્વી દૃષ્ટા, લેભે મેળવ્યું, ગતિમ ગતિ, ધાત્રી ઉચિતામ માતાને યોગ્ય, તતઃ આનાથી, અન્યમ બીજું, કમ કોણ, વા ચોક્કસ, દયાલુમ દયાળુને, શરણમ આશ્રયે, વ્રજેમ હું જઈશ.
રાક્ષસી પૂતના, જેને, સ્તન, કાલ ઘાતક, કુટમ જિંગાસયા દ્વેષથી મારી નાખવા, અપાયત સ્તનપાન કરાવ્યું, જો કે, અસાધ્વી દુષ્ટા, લેભે મેળવ્યું, ગતિ ગતિ, ધાત્રી પિતા માતાને યોગ્ય, આનાથી, અન્ય બીજું, કમ કોણ, ચોક્કસ, દયાળુ દયાળુને, શરણમ આશ્રયે, વ્રજે જય.
અનુવાદ અને ભાવાર્થ એ શ્રી ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. અરે રે, પૂતના રાક્ષસી, જેણે સ્તનપાન કરાવવા સ્તન પર કાલકૂટ વિષ ચોપડ્યું હતું અને જે દુષ્ટા હતી, તેને પણ માતાનું સ્થાન આપનાર ભગવાન કરતાં વધુ દયાળુ કોણ છે જેને શરણે હું જાઉં? ભાવાર્થ: પોતાના શત્રુ પ્રત્યે પણ ભગવાનની અસીમ કરુણાનું આ ઉદાહરણ છે. કહેવાય છે કે ઉત્તમ પુરુષ ઝેરના ભંડારમાંથી અમૃતને સ્વીકારી લે છે અને શંકાસ્પદ ચારિત્ર્યવાળી વ્યક્તિના પણ સારા ગુણોને સ્વીકારી લે છે. કૃષ્ણની બાલ્યાવસ્થામાં આ અદ્ભુત બાળકને મારી નાખવાનો પ્રયત્ન કરતા પૂતના રાક્ષસીએ કાતિલ વિષનો પ્રયોગ કર્યો હતો. તે રાક્ષસી હોવાથી તેને માટે એ જાણવાનું અશક્ય હતું કે બાળક તરીકેની લીલા ભજવતા હોવા છતાં કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન હતા. પોતાના ભક્ત યશોદા માતાને પ્રસન્ન કરવા બાળક બન્યા, તેથી તેમનું પુરુષોત્તમ ભગવાન તરીકેનું મૂલ્ય ઘટી જતું ન હતું.
ભગવાન બાળકનું રૂપ ધારણ કરે કે મનુષ્યેતર કોઈ પણ રૂપ ધારણ કરે તેનાથી કંઈ જ ફરક પડતો નથી. તે હંમેશા તેમના પૂર્ણ રૂપમાં જ રહે છે. કોઈ જીવાત્મા કઠિન તપશ્ચર્યાના પ્રભાવે ભલે ગમે તેટલો શક્તિશાળી બની જાય, પણ તે પુરુષોત્તમ ભગવાન સમાન કદી ન બની શકે. પૂતનાએ વાત્સલ્યમયી માતા હોવાનો દંભ કરી કૃષ્ણને સ્તનપાન કરવા દીધું, તેથી કૃષ્ણએ તેને માતા રૂપે સ્વીકારી લીધી. ભગવાન જીવની ન્યૂનતમ યોગ્યતાને સ્વીકારી લઈ તેને મહત્તમ બદલો આપે છે. ભગવાનના ચરિતનો આ જ માપદંડ છે. આથી અંતે ભગવાન સિવાય કોણ જીવાત્માનું અંતિમ શરણ હોઈ શકે? ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમलं શ્રી ગુરુન વૈષ્ણવાશ્ચ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ. હરે શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો આપણે સ્કંદ ત્રણ અધ્યાય બે ભગવાન કૃષ્ણનું સ્મરણ શ્લોક સંખ્યા ત્રેવીસ જોઈ રહ્યા છે. તો પ્રથમ તો મારી એવી કોઈ યોગ્યતા નથી કે હું આ શ્લોક પર શ્રીલ પ્રભુપાદે જે ભાવાર્થ આપ્યા છે એમની પર કોઈ સમજૂતી આપી શકું. મહાન ભક્તો મારી સામે બેઠા છે, તો મારી જે કંઈ યોગ્યતા છે એ પ્રમાણે થોડું ઘણું હું આપણે ચર્ચા કરવાનો પ્રયત્ન કરીશું. અહીં ભગવાન કૃષ્ણનું સ્મરણ આ અધ્યાય ચાલી રહ્યો છે. એમાં વિદુરજી અને ઉદ્ધવજી વિદુરજી અને ઉદ્ધવજી વચ્ચે ચર્ચા થઈ રહી છે. તો એ ચર્ચામાં આ જે અધ્યાય છે એ છે ભગવાન કૃષ્ણનું સ્મરણ. તો જે મહાન ભક્તો હોય છે, શુદ્ધ ભક્તો અને જે ભક્તિમાં ઉન્નત ભક્તો છે, એઓ જ્યારે પણ સમય મળે અને એવી પરિસ્થિતિ ઊભી થાય તો ત્યારે પહેલે ભગવાનનું સ્મરણ, એટલે કે ભગવાનને ક્યારે યાદ કરી શકાય, કેવી રીતે, મતલબ કે એ તો ભક્તો એવા હોય છે કે જેઓ કદી ભગવાનને ભૂલતા નથી અને જ્યારે પણ ભગવાનના ગુણગાન ગાવાનો અને એમના યશ, એમની કીર્તિ વધે તેવું ચર્ચા કરવાનો સમય મળે ત્યારે એ તરત જ એ ચર્ચા કરવા લાગી જાય છે અને વધુને વધુ સમય ભગવાનની યશ ગાથા, ભગવાનની કથા અને એ પણ શુદ્ધ ભક્તો સાથે ચર્ચા કરવામાં પોતાનો સમય વ્યતીત કરે છે. તો અહીં પણ ભગવાનના ગુણગાન ગાવામાં આવે છે. આ જે શ્લોક છે એની આપણે ચર્ચા કરીએ તો એમાં શું કહે છે કે અરે રે, પૂતના રાક્ષસી જેણે સ્તનપાન કરાવવા સ્તન પર કાલકૂટ વિષ ચોપડ્યું હતું અને જે દુષ્ટા હતી તેને પણ માતાનું સ્થાન આપનાર ભગવાન કરતાં વધુ દયાળુ કોણ છે જેને શરણે હું જાઉં? તો કે આપણે આ જે ભાવાર્થ છે એમાં શ્રીલ પ્રભુપાદ પહેલી જ લીટીમાં એવું લખે છે કે પોતાના શત્રુ પ્રત્યે પણ ભગવાનની અસીમ કરુણાનું આ ઉદાહરણ છે. તો આવા તો ઘણા બધા ઉદાહરણો આપણને મળે છે કે જેની અંદર ભગવાન પોતાના શત્રુ પ્રત્યે પણ દયા રાખે છે. આપણે જોયું કે ગઈકાલે પરમ દિવસે જ્યારે ગુરુપ્રસાદ પ્રભુજી એમણે સમજાવ્યું કે યુદ્ધ ભૂમિ પર જે શત્રુઓ હતા એ શત્રુઓએ જ્યારે ભગવાનને જોયા તો એનાથી પણ એમનું કલ્યાણ થઈ ગયું. જે સારામાં સારું કલ્યાણ કહેવાય કે ખાલી ભગવાનના દર્શન માત્રથી યુદ્ધ ભૂમિ પર જ્યારે યુદ્ધ લડતા લડતા, એટલે કે જે ભગવાન અને પાંડવોના પક્ષમાં હતા એ લોકોના મોઢા તો આ બાજુ હતા, પણ જે શત્રુઓ હતા એ તો હંમેશા આ બાજુ જોતા હતા. તો એમણે સતત ભગવાનના દર્શન કર્યા અને એ દર્શન કરવા માત્રથી એમનું પરમ કલ્યાણ થઈ ગયું. તો ખાલી દર્શન માત્રથી ભગવાન સામેવાળા જીવોનું પરમ કલ્યાણ કરી નાખે છે. તો અહીં ભગવાન એ એક ઉદાહરણ છે કે ભાઈ પૂતના જે રાક્ષસી હતી એ રાક્ષસી શત્રુ હતી. શત્રુ કઈ રીતના કે ભાઈ એણે ભગવાન પ્રત્યે દ્વેષ હતો, ઈર્ષ્યા દ્વેષથી કે ભાઈ ચાલો આને આપણે મારી નાખવાનો છે. એમને જે કંઈ પણ સંબંધ હતા કંસ સાથે, પણ એ કંસની પ્રેરણાથી એ એને મારવા માટે, ભગવાનને મારવા માટે આવી હતી. હવે આપણે વિચારીએ કે કોઈ વ્યક્તિ આપણને મારવા આવે કે ચાલ ભાઈ હું હું ઘરમાં બેઠો છું ને તલવાર લઈને કોઈ મને મારવા આવે ને હું એવું વિચાર કરું, ચાલો એને આગતા સ્વાગતા કરું, એની આરતી ઉતારું, એને ઘરમાં બેસાડું, ખાવાનું ખવડાવું. આપણને એવો કોઈ વિચાર નથી આવતો કે ભાઈ આ તો મારો દુશ્મન છે, તો દુશ્મનને આપણે પ્રેમ કેવી રીતના આપી શકીએ, દુશ્મનનું ભલું કેવી રીતના કરી શકીએ? આપણી કોઈ એવી આમ માનસિકતા કે એવી આપણી તૈયારી નથી. પણ અહીં જો ભગવાન શું કરે છે કે શત્રુ છે જે મારવા માટે આવી છે એવી પૂતના, તો કે પોતાના શત્રુ પ્રત્યે પણ ભગવાનની અસીમ કરુણા, ભગવાનની કરુણા છે કે શત્રુ છે એ એક દુષ્ટ ચારિત્ર્યવાળી સ્ત્રી છે કે આપણે જોઈએ છે કે એનામાં કોઈ સારા ગુણો નથી, પણ એ પણ હકીકત છે કે એણે ભૂતકાળમાં એની કોઈ જિંદગીમાં એના કોઈ એની અંદર એણે એવી ઈચ્છા કરી હશે કે હું ભગવાનને સ્તનપાન કરાવું, એમની એવી ઈચ્છા હશે તો ભગવાને એમને એવી તક આપી કે જેને લીધે એ ભગવાનને સ્તનપાન કરાવી શકે. એના માટે પણ યોગ્યતા હોવી જોઈએ. અને બીજું કે એણે એ પણ ઈચ્છા કરી હશે કે હું ભગવાનને મારું, તો એવી તક અને એવી ઘટના થઈ કે જેની અંદર એને ભગવાનને સ્તનપાન કરાવવાનો લાભ મળ્યો અને એની જે કોઈ પણ ઈચ્છા હતી, દુષ્ટ ઈચ્છાઓ, કે ભગવાન કેટલા દયાળુ છે કે કોઈ વ્યક્તિને એવી ઈચ્છા છે કે મારે ચોરી કરવી છે કે મારે કંઈક ખરાબ કરવું છે, તો એને પણ ભગવાન સુવિધા, હા ભાઈ તારી ઈચ્છા છે ચાલ. જેમ કે આપણે જોઈએ છે કે ચોર્યાસી લાખ યોનિઓ છે, ચોર્યાસી લાખ યોનિઓ છે, તો એ યોનિઓ શું છે? એ જીવની ઈચ્છા છે. કોઈક જીવ એવો છે કે એને એવી ઈચ્છા થાય છે કે મારે આકાશમાં ઉડવું છે, બરાબર, મનુષ્ય છે, ચાલો નહીં મનુષ્ય છે, તો એને જીવમાં ભાઈ મારે આકાશમાં ઉડવું છે તો વિમાનમાં જાય પડે, કેટલો ખર્ચો થાય કે ભાઈ પેરાશૂટ લેવાનું આ તે. ભગવાન પછી એને જોઈએ કે હવે આને આકાશમાં જ ઉડવાની બહુ ઈચ્છા છે, ચાલો ભગવાન એમને પક્ષીનું સ્વરૂપ આપી દે કે ચાલ ભાઈ બીજા જન્મમાં એને પક્ષીનો જીવ મળે કે કોઈ પણ પક્ષી કે જેનાથી એને કોઈ ખર્ચો નહીં કરવો પડે. તો એ રીતના કોઈ જીવને પાણીમાં તરવાનું, ઊંડે ઊંડે જવાનું એવી ઈચ્છાઓ હોય તો ભગવાન એને કોઈ જળચરનું શરીર આપી દે કે જેનાથી એને કોઈ તકલીફ ના પડે. તો ભગવાન કેટલા દયાળુ છે કે જીવની જેવી ઈચ્છા થાય છે તેવું શરીર એને આપે છે. તો આવા પરમ કૃપાળુ પરમાત્મા કેટલા દયાળુ છે અને એની કરુણાનું આ ઉદાહરણ છે કે જે રાક્ષસી પૂતના ભગવાનને મારવા માટે આવે છે. ઉત્તમ પુરુષ ઝેરના ભંડારમાંથી અમૃતને સ્વીકારી લે છે અને શંકાસ્પદ ચારિત્ર્યવાળી વ્યક્તિના પણ સારા ગુણોને સ્વીકારી લે છે. તો અહીં આપણને શીખવાનું શું છે? તો પ્રભુપાદ અહીંયા લખે છે કે કોઈ ઉત્તમ પુરુષ એને કહેવાય કે ઝેરના ભંડારમાંથી પણ અમૃતને સ્વીકારી લે. એટલે કે આપણે બધા જ જીવો આ જગતમાં છે, એનો મતલબ કે આપણે અહીંયા કોઈકને કોઈક દુર્ગુણને કારણે અથવા આપણામાં કંઈક ને કંઈક ખામી છે તો જ આપણે આ જગતમાં છે. પણ આપણે શું કરવું જોઈએ? જે સારું છે તેનો સ્વીકાર કરવો જોઈએ. દરેકમાં કંઈક ને કંઈક ખરાબ બાબત છે, મારામાં ઘણી બધી છે, બીજા એક્સ વાય ઝેડ વ્યક્તિમાં દરેકમાં કંઈક ને કંઈક, પણ આપણે એના પર ધ્યાન આપવાનું નથી. આપણે શેના પર ધ્યાન આપવાનું છે? દરેક વ્યક્તિમાં જે સારી બાબતો છે એને આપણે સ્વીકારવાની છે. અહીં પ્રભુપાદ એવું જ કહે છે કે ઉત્તમ પુરુષ ઝેરના ભંડારમાંથી અમૃતને સ્વીકારી લે છે અને શંકાસ્પદ ચારિત્ર્યવાળી વ્યક્તિના પણ સારા ગુણોને સ્વીકારી લે છે. મતલબ કે આપણે સારા ગુણોનો સ્વીકાર કરવાનો છે કોઈ પણ વ્યક્તિમાંથી, દરેક વ્યક્તિમાંથી આપણે સારા ગુણોનો સ્વીકાર કરવાનો છે. કૃષ્ણની બાલ્યાવસ્થામાં અદ્ભુત બાળકને મારી નાખવાનો પ્રયત્ન કરતા પૂતના રાક્ષસીએ કાતિલ વિષનો પ્રયોગ કર્યો હતો. એવું વિષ કે જે કદી અસફળ નહીં થાય, એટલું વિષ ઘાતક હતું કે એનાથી કોઈ પણ બચી ના શકે, એટલું ઘાતક વિષ એ પૂતનાએ એનો ઉપયોગ કર્યો હતો. તે રાક્ષસી હોવાથી તેને માટે એ જાણવાનું અશક્ય હતું કે બાળક તરીકેની લીલા ભજવતા હોવા છતાં કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન હતા. હવે એ રાક્ષસી યોનિમાં હતા પૂતના, એટલે એમને એવી ખ્યાલ નહોતો કે ભાઈ આ ભગવાન છે, એટલે ભાઈ સાદો કોઈ વ્યક્તિ હશે. જેમ બ્રહ્માજી મોહિત થઈ જાય છે આટલા મહાન ભક્ત અને ભગવાનની સેવા કરો, તો આ તો રાક્ષસી છે, તો એને તો ક્યાંથી ખબર હોય કે આ ભગવાન છે, ભલે એ નાના સ્વરૂપમાં હોય. પણ અહીં પ્રભુપાદ લખે છે કે પોતાના ભક્ત યશોદા માતાને પ્રસન્ન કરવા બાળક બન્યા હતા ભગવાન, તેથી તેમનું પુરુષોત્તમ ભગવાન તરીકેનું મૂલ્ય ઘટી જતું નહોતું. ભગવાન બાળકનું રૂપ ધારણ કરે કે મનુષ્યેતર કોઈ પણ રૂપ ધારણ કરે, એટલે કે ભગવાન બાળક બને, મત્સ્ય અવતારમાં માછલી બને કે પછી કૂર્મ અવતારમાં કાચબો બને, કોઈ પણ અવતાર ભગવાન ધારણ કરે છે તો ભગવાનનું મૂલ્ય ઘટી જતું નથી. ભગવાન તો એનું મૂલ્ય એ જ રહે છે. ભગવાન જે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે, પૂર્ણ પુરુષોત્તમ અવતાર એ રીતના જ રહે છે, ભલે ગમે તે અવતારમાં ભગવાન હોય, બાળક તરીકે હોય કે બીજા કોઈ સ્વરૂપમાં હોય.
તેનાથી કંઈ જ ફરક પડતો નથી. તે હંમેશા તેમના પૂર્ણ રૂપમાં જ રહે છે. કોઈ જીવાત્મા કઠિન તપશ્ચર્યાના પ્રભાવે ભલે ગમે તેટલો શક્તિશાળી બની જાય, પણ તે પુરુષોત્તમ ભગવાન સમાન કદી ન બની શકે. ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે કે મારાથી સમાન અને મારાથી ઉપર કોઈ નથી. મતલબ કે ભગવાન, આપણે ગમે એટલી તપશ્ચર્યા કરીએ, મહેનત કરીએ, ગમે તે કરીશું, પણ આપણે કદી ભગવાન બની શકીશું નહીં. ભગવાન એક જ છે અને એ જ હંમેશા ભગવાન રહેવાના છે. આપણે ગમે એટલી મહેનત કરીએ અથવા ગમે એટલી તપશ્ચર્યા કરીએ, ગમે એ કરીએ, પણ ભગવાન આપણે કદી બનવાના નથી. પૂતનાએ વાત્સલ્યમયી માતા હોવાનો દંભ કરીને કૃષ્ણને સ્તનપાન કરવા દીધું, તેથી કૃષ્ણએ તેને માતા રૂપે સ્વીકારી લીધી. ભલે એણે દંભમાં અને ખોટી રીતે પણ વિચાર્યું કે ભાઈ મારે ભગવાનને દૂધ પીવડાવવું છે, તો પણ એને ભગવાને માતા તરીકેનું સ્થાન આપ્યું. તો ભગવાન જીવની ન્યૂનતમ યોગ્યતાને પણ સ્વીકારી લઈ તેને મહત્તમ બદલો આપે છે. જો મારી પોતાની વાત કરું તો મારી એવી કોઈ યોગ્યતા નથી, જરાક પણ એવી યોગ્યતા નથી કે હું ભગવાનનું નામ લઈ શકું, ભગવાનની ભક્તિ કરી શકું. પણ ભગવાન કંઈક ને કંઈક વ્યક્તિમાં નાનામાં નાની કંઈક સારી બાબત હશે કે પૂર્વજન્મના કર્મોને આધીન કે ભાઈ એમને ભગવાન આપના જેવા સર્વ ભક્તોનો સંગ મળ્યો છે કે જેને કારણે ભગવાન વિશે જાણવાનું અને બોલવાની આ એક તક મળી છે, અથવા તો ભગવાનનું નામ લેવાનું એક સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. બાકી આપણી મારી તો કોઈ એવી યોગ્યતા નથી કે હું ભક્તિ કરી શકું. તો ભગવાન નાનામાં નાની યોગ્યતાને પણ સ્વીકારી લે છે અને એનો મહત્તમ બદલો આપે છે. એટલે કે ઘણીવાર એવું કહેવાય છે કે આપણે એક પગલું ચાલીએ તો ભગવાન સો કદમ આપણી તરફ ચાલે. એટલે કે આપણી ઈચ્છાઓ જો ભગવાનને પ્રસન્ન કરવાની હોય અને ભગવાન તરફ જવાની હોય તો ભગવાન બધી જ વ્યવસ્થા આપણા માટે કરી આપે છે. ભગવાનના ચરિત્રનો આ જ માપદંડ છે. આથી અંતે ભગવાન સિવાય કોણ જીવાત્માનું અંતિમ શરણ હોઈ શકે? તો કે ભગવાન આટલા દયાળુ છે, દરેક જીવ માટે કરુણા કરે છે, ભલે જીવ ભગવાન પાસે જવા માંગતો હોય કે ન માંગતો હોય તો પણ એ જીવને ભગવાન કૃપા કરે છે, ભગવાન એના પર દયા કરે છે. તો આપણે એના સિવાય બીજા કોઈના પાસે જ જઈએ? એમના સિવાય બીજું કોઈ શરણ નથી કે જે શત્રુ પ્રત્યે પણ આટલા કરુણાસભર રહે, તો જે એમના મિત્ર હોય અથવા જે ખરેખર ભગવાન તરફ જવા ઈચ્છતા હોય તેને તો ભગવાન કેટલી વ્યવસ્થા કરી આપે અથવા કૃપા કરી આપે. તો આ રીતનું એક આપણે સમજી શકીએ આના પરથી. તો આપ સબનો ખૂબ ખૂબ આભાર કે મને બે મિનિટ બોલવાની તક આપી, પણ એવી કોઈ યોગ્યતા નથી. બધા એક તુચ્છ ભક્ત તરીકે માં હું છું અને બધા વૈષ્ણવોની કૃપાથી અને રાધેશ પ્રભુની કૃપાથી ને તમારા બધા ભક્તોની કૃપાથી જામનગરમાં દીક્ષા થવાની છે. તો જો આપ સૌની કૃપા હશે તો થશે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ.
હરે શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી.
શ્રીમદ ભાગવત જય, જય હરે.